તો બીજી તરફ સરકાર દ્વારા ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝ કોમ્પિટિશન શરૂ થવા જઈ રહી છે, જેમાં વધુને વધુ પોરબંદરવાસીઓ, બાળકો, મહિલાઓ, યુવાનો અને વડીલો ભાગ લે તે માટે શિક્ષણ અધિકારીએ અપીલ કરી છે.
porbandar સહિત ગુજરાતમાં વિદ્યાર્થીઓના જ્ઞાનમાં તમામ પ્રકારે વધારો થાય અને લોકો અવનવું જાણવા માટે ઉત્સુક બને તે માટે ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝ ચાલુ કરેલી છે. રાજ્યના 25 લાખથી વધુ વિદ્યાર્થીઓ માટે ઐતિહાસિક તેમજ મેગા ક્વિઝ કોમ્પિટિશનનું રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારીખ 24 ડિસેમ્બરના રોજ દેશની સૌથી મોટી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રાજકોટ ખાતેથી લોન્ચિંગ કરવામાં આવશે. ત્યારબાદ કુલ 10 અઠવાડિયા માટે આ ક્વિઝ રમાડવામાં આવશે, જેમાં વિજેતાઓને ઇનામ પણ આપવામાં આવશે. દર રવિવારથી શુક્રવાર સુધી સવારે 8થી 12 સુધી આ ક્વિઝમાં ભાગ લઈ શકાશે, જેમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન પોર્ટલ પણ કરી શકશે. પોરબંદરમાં પણ આ ક્વિઝ કોમ્પિટિશનમાં મોટી સંખ્યામાં લોકો ભાગ લે તેવી જિલ્લા શિક્ષણ અધિકારીએ અપીલ કરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.